સર, હું જોવે છે તું? ટીટીપો.
આ કઈ છે? બતાવો તો મને.
કઈ?
આ કઈ બરફ વાળી છે?
કાલા ખાટા, આ પાણી વાળી.
હીરો લાગો છે. જો જો, આમ થઈ ગયો.
પડી જશે દે તો
વિડીયો.
લાઈને.
જાઓ.
હવે અમે જઈએ છીએ. અહીંયા અમે ધૂળેટી રમ્યા હતા, એનું જ પાણી છે.
ત્યારે આવી જગ્યા છે.
રસોઈ બની ગઈ છે. ગાંઠિયાનું શાક બનાવ્યું છે, ડુંગળીને એવું નાખીને બનાવ્યું એટલે એવું.
પહેરવાનું હોય ને એ પહેરી લીધું અને જે મૂકવાના હોય એ મૂકી દીધું.
હેલો ગાઈઝ, મંગીરા ખડે. હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે એ દિવસ આવી ગયો છે કે અમે ભાવનગર જઈ રહ્યા છીએ. રાહુલ દાંત કાઢે. રાહુલને મેં કીધું આજે બપોરે વ્લોગ શૂટ, સવારે વ્લોગ શૂટ કરવાનું ચાલુ કર્યું તો ભૂલાઈ ગયું સાવ. પછી બધા પોતપોતાના કામે વહી ગયા તો પછી ટાઈમ ન રહ્યો વ્લોગ ચાલુ કરવાનો. તો અત્યારે વ્લોગ ચાલુ કરીએ છીએ, કારણ કે બપોર પછી અમારે જવાનું છે ભાવનગર. તો અત્યારે મમ્મીએ કાંઈ બનાવ્યું નથી, રાહુલ આવ્યો છે ખમણ, પણ આ કાંઈ દેખાતી નથી. જો
તારા કાનમાં કલર છે.
મારા કાનમાં કલર જતો છે એમ કહે છે, પણ કાલ 2-3 ફેરીનું મોઢું ને એવું ધોયું પણ તોય કલર ગયો નથી, પણ જતો રહેશે.
રેડ.
કાંઈ નહીં, કાંઈ નહીં ગઈશ. તો અત્યારે આપણે જમી લઈએ, પછી જમીને આપણે બ્લોગ કન્ટિન્યુ કરશું. કેરી બહુ જો.
લાય તો ઓલું પંખો શરૂ કરી.
હા, આ પંખો ચાલુ. અને તે ડુંગળી કાપીને મૂકી દીધી છે
આટલી ચાલુ છે ને.
અને ખમણ જો રાહુલે લઈ નાખ્યા છે. ટાટ પપ્પાએ ખાઈ લીધું? બાકી છે? બાકી છે?
નહીં ખબર.
કાંઈ નહીં ગાઈસ, અહીંયા ખમણ એક મસ્ત બનાવે, સરસ રસદાર હોય છે. ભૂસું બનાવશે બધા. બપોરે એમાં એવું છે કે સવારે મમ્મીએ થેપલા બનાવ્યા હતા, તો બધા થેપલાને ચા ખાધું હતું અને બધા મોડું ખાધું હતું, તો કોઈને ભૂખ લાગી નથી. તો મમ્મી કે શાક રોટલીનું કાંઈ બનાવવું નથી. અને રાહુલ ખમણ ઓલરેડી લાવી નાખ્યા હતા એને ઝાઝા. તો મમ્મી કે શાક રોટલીને ખાવું, ખમણ ઝાઝા છે ને બધા ખાઈ લેજો એમ, બહુ બધા ભૂખ નથી લાગી ને તો એમ. ખમણ ને ડુંગળીને એવું કાપશું અને ભૂસું બનાવીને ખાઈશું.
પછી કેમ બનાવવાનું?
હે, બનાવવાનું છે
બનાવી દો.
થોડું બનાવ. મને તો છૂટા ભાવે છે કે ભૂસું ન ભાવે.
પછી મજા આવે.
સર, હું જોવે છે તું? ટીટીપો. હે, કેવો છે સર? બપોરના વાગ્યા છે 2 અને સ્વરૂપ જોવે છે કે અત્યારે સિરિયલ જોવે છે. ક્યારે એને કઈ હુડાઈ છે, હું તો નથી. હવે ક્યારે ખબર ખબર નહીં. અમારે બપોર પછી નીકળવાનું છે. ભાઈ તો ગયા હતા બપોરે, તો
તો ગાઈસ, બપોરના 3 વાગી ગયા છે અને અમે જઈએ છીએ ગુલ્ફી લેવા આ બાજુ.
હા, અમે મીન્સ કે અમે લોકો ગુલ્ફી ખાવા.
જઈ રહ્યા છીએ.
મેં ઊંધો કેમેરો પકડ્યો છે કે શું?
હવે તું આવી ગઈ?
હા, હું પણ આવી ગઈ. તડકો લાગે છે ને તો દુપટ્ટો મેં નથી બાંધ્યો.
ના,
ઓલી પાંચ વાળી માવા માવા મલાઈ.
હા, લેવા માંડે.
ગ્લોવ્સ. આ કઈ છે બતાવો તો મને.
કઈ?
આ કઈ બરફ વાળી છે?
કાલા ખટા, આ પાણી વાળી.
તો મનસાએ કોણ ને ગુલ્ફી લઈ લીધા છે.
લે.
આ છોકરાઓ એમ કે છે લે. હા, એવું બહુ બખાય છે.
અને ઓલી ક્રીમી અનિયન વેફર છે.
ના, બીજી જ નહીં.
મસ્ત મસ્ત લાગો છો તું. એક વખત હામું થાય તને કહું, હમું દેખાય.
બટા ઓલી પાંચ કોણ પાંચ.
એ ગોપાલ, આવું થઈ ગયો.
હા.
બાકી તો હીરો લાગ્યો ગોપાલ.
હીરો લાગો છો. જો જો, હામું થઈ ગયો. આવડે એટલે વસૂટવું પડ્યું મારે, પછી પાછળ વસૂટવું.
પેલા ન ગઈ કીધું ને તાર પછી મનસા કીધું કે મનસા ગઈ એમ ફોન લેવા. આ જો આ ચલો, આજે કોણ લેવાની? આ
આ ઘડી પકડ, હાલો હું પાણી ભરું.
હું ખા આય મારે ગુલ્ફી લાય તો ઓગળી જશે. દે તો
વીડિયો ઉતાર.
લાઈને તને કાપી નાખીશ વિડીયો પછી આવીશ.
કઈ નહીં, વેળાવતીને ગુલ્ફી આજ ખાઈ લેવી. કાલે આપણે પછી ભાવનગરની ખાવાની.
લાસ્ટ ગુલ્ફી. મજા આવે સર, મજા આવે.
આજે આપણે જવાનું છે ને તો દિવ્યા બેસવા આવી છે,
ધીમે છે આમ થતે હો.
અહીંયા બેસવા બોલાવી છે આજે. એટલે બપોર પછી આપણે નીકળી જવાનું છે.
તો અમે હવે નીકળી ગયા છીએ ભાવનગર જવા.
આવી તારે મેં કીધું આ વખતે થોડા નહીં થાય પણ
માન માન સામાન હમાડવી છીએ મારા મમ્મી.
રાહુલ લાવવાનો છે. એમાં એવું થયું છે ગાઈસ કે અમારે જવાનું હતું ચારે ને એક સાથે જ છે. હું, રાહુલ ને વનિતા, મનીષા ચારે જવાના હતા, પણ રાહુલને એમાં હતું ઘરે ઘઉં મંગાવ્યા છે તો ઘઉં અત્યારે આવે છે થોડી વાર પછી, તો અમે નીકળી જઈએ છીએ અને રાહુલ કાલ સવારે આવશે એમ. તો સામાન રાહુલ અડધો લઈને આવશે ને અડધો સામાન લઈને જઈએ છીએ. તો મમ્મી રોવે નહીં પહેલાં આપણે નીકળી જઈએ એવું છે.
ના બટા, મારું નેટ ફૂટવાડી નાખશે.
એટલી ચિંતા.
ફોન મારો લઈ લીધો ને, તમારો ફોન લીધો ને?
સાંજે કાંઈ નહીં જોવે.
હા, આમ નીકળી ગયા છીએ.
ચાલો
આમ આ જઈને બે હોય ને પાણી જોઈ છે.
દીપુ બાય, દીપુ બાય કરે છે. જો વહી ગઈ.
જાઓ.
હવે અમે જઈએ છીએ. અહીંયા અમે ધૂળેટી રમ્યા હતા, એનું જ પાણી છે.
ત્યારે તો આવી જગ્યા છે.
બહુ ધૂપ છે કે ધૂળ છે?
ધૂપ, તડકો.
અચ્છા, એવું છે. વનિતા, તું શું કરો છો?
જલ્દી મારે ધૂપથી બચવું.
દુપટ્ટો?
તો ઘરે ને ઘરે એ વ્યવસ્થા ન કરે, અહીંથી અડધે પડી ને તો.
હા, રસ્તામાં આવું કરે.
લે, અડધે મને એમ લાગ્યું કે
આ જંગલી જનાવર નીકળશે આ બાજુ, નેશનલ પાર્ક છે એટલે.
તો નીકળે તો શું થઈ ગયું?
આપણે જો તડકાથી બચવા માટે આપણે આપણી તૈયારી થઈ ગઈ છે.
આપણે તૈયારી થઈ ગઈ. હાલો, હું નહીં હવે કાઢી પડું.
ઓહો, મેં
બેસી જવાનું.
હું થાકી ગઈ છું.
બ્લોગ ચાલુ કરી દીધો. પહોંચી ગયા છે ગાઈસ અમે ભાવનગર.
હા,
એમ નથી થતું કે ભાવનગર પહોંચ્યા ને એવું લાગતું.
હું વધારે થાકી ગઈ, મને બહુ પગ દુખે છે. પરી તને
આજ આમ ગાડીમાં થોડોક થાક લાગ્યો
અને મારો ખંભો
તોય બે ફેરી તો ઊભી રાખી ગાડી.
અહીંયા
તો બે ફેરી તો ગાડી પેટ્રોલ પુરાવા એક વખત ઊભી રાખી, વનતા એક ફેરી તો થાકી ગઈ, કીક લઈને કીક કાલે ના આ બાજુ એક ફેરી વનતા થાકી ગઈ કે વનતા કે ગાડી ઊભી રાખી એમ.
કાળી આવો છો.
પણ અમે વ્લોગ શૂટ ન કર્યો, અમારા ગામના ભેગા થઈ ગયા ને બધા. બે ફેરી ગાડી ઊભી રાખી હશે. હા, એક ફેરી હા ને ભડભીડ ને પછી પેટ્રોલ પંપે,
પેટ્રોલ પુરાવા રાખીને
પછી પાછા હવા ખૂટી ઓલામાં ઓછી લાગતી હતી હવા.
એક ઊભી લાગે ને એક નીચી લાગે, મારે લેવામાં બહુ તકલીફ પડે.
થાકી ગયા ગાઈસ. ટ્રાવેલ કરવું છે ને એક્ટિવામાં બહુ થોડુંક અઘરું છે. ત્રણ સવારી હોય તો ન લાગે કમ, એટલે બે સવારી હોય તો બહુ ન લાગે.
તો આપણે કેવા મસ્ત રીતે ગયા હતા નહીં પરી?
કારમાં થાકી. હું મનસા દિવાળી પર આવ્યા હતા, બે જ હતા કા, પણ ત્યારે મારો સામાન બહુ હતો જાજુ કને.
પણ આટલી વાર નતો થાક્યો.
રાહુલ આવ્યો ને, નહીંતર આપણે એવું જ નક્કી કર્યું હતું બબે બબે વેસું, બે જણા હોય ને તો ઓછું ઓલું લાગે. આ તો ત્રણ જણા અને સામાન કેટલો, બે મોટા મોટા થેલા, એક તો તોય બે થેલા તો કાલ રાહુલ માટે મૂકીને આવ્યા છે.
હા, થેલો આ પાછો રે નહીં.
રાહુલ લઈને આવશે કહીશ.
એમાં ગાંઠિયા રહી ગયા જગાભાઈના.
તીખા ગાંઠિયા અમારા ગાઈઝને બહુ મસ્ત ગાંઠિયા બનાવી લાવવાના હતા, પણ સામાન ઉતી ગયો ને તે પછી અમે લેવાનો રહ્યો. હવે કાંઈ વાંધો નહીં, તો આપણી પાસે એક્ટિવા તો છે ને, આપણે ટ્રાવેલ કરી.
પાણીપુરી ખાઈ આવીએ, ચલો મળીએ પાણીપુરી.
પાણીપુરી ગાઈઝ, જો પાણીપુરી ખાવા ઉભા રહ્યા તો પાણીપુરી વાળો નહીં, એવું થયું એટલે પગમાં મોડું થઈ ગયું. કેટલા 6 વાગી ગયા.
મારી ફેવરેટ પાણીપુરી વાળો હતો એ.
વંદન પાણીપુરી ભાવે જ નહીં, પણ એક જગ્યાએ ભાવે છે તો એ આજ હતો નહીં. તમને ખબર છે ગાઈઝ એમ ક્યાં પાણીપુરી ખાવા જઈએ છીએ? ઈટ એન્ડ જોઈમાં.
બસ બસ.
કેવી લાગે છે ગામડાથી ગામડા ગામડા જઈને હાવ વિખાઈ ગયું. તો એની જો ગાઈઝ રસોઈ બની ગઈ છે, ગાંઠિયાનું શાક બનાવ્યું છે, ડુંગળીને એવું નાખીને બનાવ્યું એટલે એવું દેખાય છે, પણ ટેસ્ટમાં ગાઈઝ સારું છે. ટેસ્ટમાં કેવું છે? ટેસ્ટમાં સારું છે. હા, આને જો ખાઈ લીધું છે, ખાઈ છે હજી.
હવે મેચ જોવે છે. રવિન્દ્ર જાડેજા ગુજરાતીમાં લખેલું આવે.
કાંઈ નહીં, કાલે થાકી ગયા છે બહુ, પણ મેચ કારણ જોવી પડશે, કારણ કે આજ ગુજરાતની મેચ છે, ગુજરાત અને ચેન્નઈની મેચ. તો ઘડીક વાર જોશું, મેચ પૂરી થાય પછી સુઈ જશું.
14 કરોડ લોકો જોવે છે.
થાકી તો ગયા છે, પણ પેલા જમી લઈએ. ગાઈસ, તો મેચ થઈ ગઈ છે પૂરી અને વાગી ગયા છે 11:45 અને વનિતા અને મનીષા બે મેચ જોતા જોતા સુઈ ગયા છે અને મેચ આપણે ગુજરાતની ટીમ હારી ગઈ છે. તો કાંઈ નહીં, થોડાક આપણે અપસેટ થઈ ગયા, પણ ચાલી જાય, મેચ છે ને એમ હાર જીત તો ચાલ્યા કરે એમ. સામે ચેન્નઈની ટીમ છે તો એ આપણને ગમે જ છે એમ, બે ટીમ ગમે જ છે કોઈ બી, પણ આપણે ફેવરેટ તો અત્યારે ગુજરાતના છીએ એટલે ગુજરાતની ટીમ કહેવાય ને એમ. કંઈ નહીં કંઈ, જેથી તો હવે સૂઈ જઈએ, આખો દિવસના થાકી ગયા હતા. તો વનિતા મનીષા તો બે સૂઈ ગઈ છે, હું સૂઈ જાઉં. મારે થોડું એડિટિંગનું કામ હતું તો હું કરતી હતી ને જોડે જોડે મેચે જોતી હતી, એમ કામ કરતી જતી હતી. મેચ પૂરી થઈ ગઈ અત્યારે, તો અત્યારે આપણે સૂઈ જઈએ. તો કાંઈ નહીં ગાઈસ, તમને જો મારો બ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બધા ખુશ રહેજો અને હેપી રહેજો. રાધે રાધે અને બાય બાય, ટેક કેર.